આગ થોડીક જ લાગી ગઈ હતી પણ એ લોકો પાસે કઈ સેફટી પર્પઝ નું હતું જ નહીં જો એક્સ્ટિંગ્યુશર કેવું કે કઈ હોત તો ભી થોડીક કન્ડિશન સ્ટેબલ થઈ જત આગ આટલી બધી વધત નહીં એ લોકો પાસે કઈ હતું નહીં નોતો ફાયર એક્ઝિટ ફાયર આલાર્મ કેવું એવું કઈ હતું જ નહીં કે જે ઉપર લોકો હોય એ લોકોને ખબર તો પડવી જોઈએ ને

નહીં મને એમ તો કઈ નથી કે મને ધક્કા મારીને અમને તો બહાર મોકલી દીધા તમે અહીંયાથી જાઓ અમે બહાર નીકળી જશું એટલે અમે એવું વિચાર્યું કે ઉપર કઈક ફાયર એક્ઝિટ કે કઈક તો હશે ને હવે બીજા બે ફ્લોરી લોકોએ બનાવ્યા હોય તો કઈ આવી ઘટના થાય તો એ લોકો એ તો વિચારવું જોઈએ ને કે ફાયર એક્ઝિટ કે કઈક હોવું તો જોઈ તો ઉપર એવું કઈ હતું જ નહીં હવે આમાં મોટો વાત તો ગવર્મેન્ટ નો કે ભાઈ કે આવી રીતે બધાને તમે હા પાડી દયો છો તો એટલીસ્ટ પહેલા ચેક તો કરવું જોઈએ ને કે સેફટી પર્પઝ કેવી રીતે છે કેવી રીતે આગ લાગી છે વેલ્ડિંગ મશીન ને ના લીધા ફોમ ને થર્મોકોલ એ બધું આગ જલ્દી પકડી લે એક તણખલો લાગે તો આગ લાગતા વાર થોડી લાગે આ લોકોને શું સજા થઈ જોઈએ આટલા લોકોના જીવ ગયા છે સામે લોકોને જીવ જ જવા જોઈએ लागे रहे कितना नुकसान થઈ ત્યારે ટકા લોકો સેવા પર હાજર હતા અને શું કરવું સ્થિતિ તમે પ્રોટેક્સ્ટ કરશો તો કેની સ્થિતિ છે કે આગળ શું સો 150 જણા હતા અંદર એમ